VADODARA શહેરના વાસણા ભાયલી રોડ ઉપર એક મસમોટો ભૂવો પડતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દિન પ્રતિદિન અસંખ્ય વાહનો પસાર થતા હોય એવા આ માર્ગ ઉપર અકસ્માતનો ભય સતત વકરી રહ્યો છે. ભારે ટ્રાફિક હોવા છતાં પણ તંત્ર દ્વારા અત્યાર સુધી કોઈપણ પ્રકારના તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. જ્યાં ભૂવો પડ્યો છે ત્યાં સ્થાનિક રહીશો પોતે જ ઝાડની ડાળીઓ મૂકી લોકોને સાવધ થાય તેવા પ્રયાસો કરી રહ્યા છે. સ્થાનિક રહીશ સુનિલભાઈએ જણાવ્યું હતું કે આવા ખાડામાં કોઈ બેધ્યાનમાં પડી જાય તો જાનમાલનું નુકસાન થાય તો તેની જવાબદારી તંત્ર લેશે. તંત્રએ જનહિત માટે શહેરના દરેક નાગરિકનો વીમો ઉતારવો જોઈએ તેવું પણ જણાવ્યું હતું. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે અમે જાતે જ ખુલ્લા ભૂવામાં ડાળીઓ મૂકીને લોકોને ચેતવણી આપી રહ્યા છીએ, પણ અવારનવાર વિવિધ વિસ્તારોમાં સર્જાતી આ પરિસ્થિતિનું કાયમી ધોરણે નિરાકરણ લાવવામાં તંત્ર યોગ્ય કાર્યવાહી કરતું નથી.
અત્યારે આ ભૂવો પડ્યો છે. એ ભૂવો રાણેશ્વર મહાદેવ મંદિરથી લઈને બ્રાઇટ સ્કૂલ તરફ જતા પંચમુખી મહાદેવના મંદિરે જવાય છે અને આગળ જતા ભાયલી તરફ જવાય છે. અને અહીંયા વાસણા રોડ પર થઈને ત્રણ રસ્તા આવે છે, એ ત્રણ રસ્તે થઈને પંચમુખી હનુમાન જવાય છે. આ રસ્તા પર આજે શ્રાવણ મહિનાનો પહેલો શનિવાર છે. ભક્તો, સિનિયર સિટીઝનો, બાળકો અને ઘણા આખા દિવસ દરમિયાન, રાત્રિ દરમિયાન વાહનો જતા આવતા હોય છે. મારે દર શનિવારે હનુમાનજીના મંદિરે જવાનું હોય છે. અહીંયાથી આવતા આ ભૂવો પડ્યો એટલે અમે બે ચાર જણા ભેગા થઈને ત્યાં વૃક્ષના ડાળીઓને મૂકી દીધું કે જેથી મોટી જાનહાનિ ના થાય. અને તાત્કાલિક આજે આ બીજો હમણાં અત્યારે આ ભૂવો પડ્યો છે. એટલે મારે કહેવાનો નાગરિક તરીકેનો કે VADODARA શહેર સેવા સદન, ચૂંટાયેલી પાંખ, વહીવટદારો માત્ર ને માત્ર પ્રી મોન્સૂન કામગીરી ઓફિસમાં બેસીને કાગળ પર જ કરવાની એવું મને લાગી રહ્યું છે.
બેરીકેડ શા માટે મૂકવામાં નથી આવ્યા? કોઈ જાનહાની થશે તો જવાબદાર કોણ રહેશે?
અને જાનહાનિ થાય તો સેવા સદન જ જવાબદાર, ચૂંટાયેલી પાંખ જ જવાબદાર અને જે તે રોડનો કોન્ટ્રાક્ટર હોય એ જવાબદાર હોય. હવે અત્યારે વૈકલ્પિક રીતે આ ભૂવો રાત્રે કોઈ વ્હીકલ લઈને જાય કે કોઈ સાયકલ લઈને જાય કે કોઈ સ્કૂટર લઈને જાય અને જો અંદર પડે તો મારું માનવું એવું છે કે આ વાઘોડિયા રોડ કે આજવા રોડ પર જે રિક્ષાવાળા ભાઈની જે ઘટના બની હતી એ ઘટના કદાચ મને એવું લાગે છે કે બનવાની શક્યતાઓ રહેલી. નાગરિકોને નાગરિકોનો હક તો બને જ છે વીમો લેવા માટેનો. તો મારી વિનંતી છે કે નાગરિક વીમો સેવા સદન દ્વારા ઉતારવામાં આવે અને આ નાગરિક વીમો ઉતાર્યા પછી જે પણ સેક્ટરમાં નુકસાન થાય કે જે સેક્ટરની અંદર માણસને નુકસાન હાલાકી ભોગવવી પડે કે મૃત્યુ થાય, તો એ સેક્ટરના જે પણ કામગીરીના ટેન્ડર ભરતા કોન્ટ્રાક્ટર હોય એની પાસેથી વળતર લેવામાં આવે.
શહેરના અનેક વિસ્તારોમાં સતત ભૂવા પડવાના બનાવો સામે આવી રહ્યા છે. વિકાસના નામે થતી ગુણવત્તાવિહીન કામગીરીએ લોકોને રોષે ભર્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે રસ્તાઓ બનાવવામાં માત્ર રકમ ખર્ચાય છે, પણ કામમાં કંઈ ગુણવત્તા હોય તેવું જણાતું નથી. જવાબદારીથી પલાયન નહીં ચાલે. શહેરીજનોને તંત્ર સમક્ષ આ ભૂવા ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. લોકોની સલામતી એ તંત્રની પ્રથમ ફરજ છે અને આવા ઘાતક ભૂવા માટે તંત્રએ યોગ્ય કામગીરી કરવી જોઈએ, જેથી કોઈ દુર્ઘટના ન સર્જાય. વાસણા ભાયલી રોડની જ આ હાલત નથી, પરંતુ સમગ્ર શહેરમાં ભૂવા પડવાની સમસ્યા ફરી એકવાર તંત્રની કામગીરી સામે મોટું પ્રશ્નચિહ્ન ઊભું કરી રહી છે.